રેટિયા ઢોર કરી ગયા.
સવારમાં નાઈ નાખ્યા બધાય.
ટાઈટ નહીં આવી ભાઈ.
ઠીક ખબર.
હાલો પૂરો હાલવાનું જાવ. ટાઈટ આવે.
બે બે ત્રણ ત્રણ ચાર ચાર ગોદડા વટી હોઈ જાય.
ઓર્ગેનિક માંડવી હતી ને એટલા માટે આપણે ભાવ એવા રાખ્યા છે. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને હે ને મિત્રો, રેઢિયા ઢોર છે ને અહીંયા આપણા ઘઉંમાં ગરી ગયું છે. જો અહીંયા દેખાય. તગડવા જાઉં છું, એમ કે દર્શનને એ સ્કૂલેથી આવવાનો ટાઈમ થઈ ગયો, આવી ગયા છે દર્શનને લેવા. ઝાપો રાખ્યો ખુલ્લો, એમાં જો રેઢિયા ઢોર ગરી ગયા. હે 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 કેટલાય ખાઈ ગયું છે અહીંયા ઘઉં. હે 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 કોક રખડતા મૂકી ગયેલું છે અહીં ઢોરાને ફરતા ગયા. હે થોડાક આઘે રાખશે ને મૂકી આવી મિત્રો, એટલે ને પાછા ન આવે. ઝીણકા ઝીણકા ભૂલા હે વાસડા. હે મિત્રો, આપણે હે ને ઢોરાને તગડીને આવી ગયા પાછા ઘઉં લઈને. આજ છે ને મિત્રો અમે તુવેર વાણવામાં છે ને રજા રાખીએ, એટલે આજ છે ને ઘઉં નીંદીએ છે. કલ્પેશ આઈને ચાલ્યો કાલે આમ લઈને તાર જઈને કે આવી આવ્યા. ઘઉં કેવા મસ્ત મજાના થઈ ગયા. આ તીરના રજા રાખી નહીં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઘઉં લીંદવાનું કામકાજ ચાલુ કર્યું છે. તું આજ શનિવાર હતો, નથી વીણે એટલે નીંદવા વીણવા.
શનિવાર હોય ને એટલે અમારે માર્કેટમાં ભાવ ના આવતા બહુ જોઈએ, એટલે એને અમે રજા રાખી તુવેરમાં.
રવિવારની પણ અમદાવાદ રજા હોય ને, એટલે આ શનિવારે માર્કેટ થોડુંક ડાઉન જાય, એટલે આજનો દી રજા રાખી, કાલે વીણવાનું
હમ હમ બાજુ ઓલા.
ઘઉં લીંદવી આજનો દી, કાલે વીણશું પછી.
હમ ચાલો મિત્રો, હવે ઘડીક નીંદ ને પછી એને બપોરા કરવા વયા જાહું. મિત્રો દોઢ વાગી ગયો અને હવે એને બપોરા કરવા હાલ્યા જઈએ છીએ ઘરે.
હા, બપોરા કરી આવી.
આ તો હે ને મિત્રો ખરા બપોરે હે ને અમે કોટ પહેરી લીધો છે, ઠંડી લાગે ને કોટ પહેરી લીધો.
આજ ક્યાં થાય?
ઘરે તો લાવવો ને.
ચાલો હે ને મિત્રો, બપોરા કરવા જવું છે. તમારે કરવા બપોરા? તો આવી જાવ બપોરા કરવા. મિત્રો આપણે છે ને કુવાની કુવાની શું બોરની મોટર ચાલુ કરી દીધી છે, કુંડી ભરવા તાજું ફ્રેશ પાણી. અને આ તો
આમાં નાયા છે ને પાણી બગાડ નાખ્યું કબૂતર.
કબૂતર નાઈ નાખેલા હાલ.
સવારમાં કબૂતર નાય સવારમાં નાઈ નાખે બધાય.
હે બા, ટાઈટ નહીં આવી ભાઈ?
ઠીક ખબર નાઈ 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 કુંડી પર બધા હુકાઈ ગયું.
અહીંયા બે જાય કઈ કામ દિવાલ બે જાય કુવાની, કોરા થઈ જાય મારા નાઈ નાઈ.
આખી કુંડી ભરાઈ ગઈ.
થોડું થોડું ખેતર પાણી થઈ જાય ઉપર.
જાય ને એટલે પાણી આવી જાય બહાર, તાજું થઈ જાય પાણી.
હમ હા મિત્રો, આજે આપણે માઇક નથી લગાવ્યું એટલે ધીમ ચાલુ એટલે દેખાડો સંભળાતો એ. ચાલો કે આપણે કુંડી થોડીક છલકાઈ જાય ને એટલે ઉપર કચરું વયું જાય, પછી બધા ઢોરાને પાણી પાઈ દે. આમ તાકીને ઊભા છે. ઓણા ચાર થઈ ગયા છે અને અત્યારે આવ્યા છીએ અહીં પાણી પાવાનું જાહેરમાં. મોટર કરી દીધું ચાલુ છે, વેલકાથી પાણી આવે ઓલા કેરામ ખા પાણી આવે છે ઓલા કેરામ.
દૂધ નથી.
ને જો રવિવાર શિવમભાઈ આવ્યા પાણી વાળવા. હા શિવમ,
હજી પાણી આવે એવડો થયો નથી કે.
હા આ નાકા ઉપર બે જવાનું એટલે નાકું વળે છે. કા ઢીંગો? હે ને
હેને
ઢીંગો ઢીંગો આમ ઘરે વહી જવાલો. આજ તો હે ને મિત્રો થાય છે ગરમી, એટલે કેમ ઉનાળો આવી ગયો એવી ગરમી થાય ને મિત્રો. હે ને જાય તો બે વર્ષથી એને હામી પડી આ ભાગમાં,
બાપા અહીં પાવો તો
ઉગતી જ નથી. અત્યારે વાવી ને તોય પારી પારી જ ઉગી.
અહીં પાવો આસી ના હબન.
હા એ ઓલા લીલ ના હે, એટલે કાંઈ પમદી તગડ્યું હતું ને એ લીલ, એટલે આપણે તુવેર ખાવાના જ કરી ગયું મિત્રો. લીલ લીલ અહીંયા છે ઢાલ્યું છે જો અહીંયા બધે જુવાર રહી છે જો પારવી પારવી જોઈ ગઈ.
આથી ઠેઠ આમ ફરી ફરીને આમ પછી ફળિયામાં.
હમ ઘરમાં આવ્યું હતું ફળિયામાં છે, ધ્યાન રાખતા હો.
ના ફળિયા અમે અમે ઘરમાં હતા.
હમ
મમ્મીને નાખ્યું કે લીલ આયા બાઈ
પૂરું બેન જો રવા માંડ્યા. પૂરો તારે આવવાનું હે ઘરે? ઘરે આવવાનું છે? હે પૂરો કેમ રવા માંડ્યું સોનો? હે રેડી ગયો તો તો હે પૂરો બસ આને રે જાઓ, બસ બસ આને રે જા, બસ બસ આને રે જા. આપણે બા હાલ હાલો આપણે ઘરે જવા.
હમ.
એ સોનું દેખાય, એ જો તો સોનું દેખાણ છે તો લાકડું ફેરવે જો તો સોનું દેખાણ છે. એ આમ શિવમ દેખાય તો શિવમ, એટલે હા જો શિવમ જ દેખાય.
જો સામે જો,
જો
શિવમ ને દીદી બે
જો જો દેખાય દેખાય ને શિવમ. અહીં કે પૂરું દેખાય. હાલો પૂરું હાલવાનું જાય.
એન્કરે ફૂલું દેખાય,
અહીં કે સોનું દેખાય.
એન્કર ફૂલું દેખાય.
પૂરો પૂરો હાલો હાલો ઊભા થઈ જાવ. હાલો આપણે ઘરે જવાનું હે ને? હા પૂરું આવવાનું હે ને ઘરે? હે ને
હમ, એટલે થેલી લીધી.
થેલી લઈ દે. હાલો તે આપણે હાલવા મળી જાય. એ બધા ભલે રહેતા ઘરે. હા પૂરો હે ને? આપણે હે ને નવા ઘરના ધાબા ઉપર આવ્યા ને વાતાવરણ છે આજ મિત્રો ધુમ્મસ જેવું છે, નકરો કેમ ધુમાડો હોય એવું જ લાગે છે બધી બાજુ. કા પૂરો? ને આપણું જૂનો ઘર જો મિત્રો, આ ડાયરેક્ટ હાલો ને તો સાતસો આઠસો ફૂટ જેવું જ થાય. એટલે જો આપણું ઘર આવ્યું, લીમડા દેખાય, લીમડા દેખાય ને આપણું ઘર. ને આપણી તુવેર જો દેખાય, ઓલો થાંભલો ને આપણી તુવેર. ને સામે બોટાદ પાળે હાઈવે, બોટાદ સુરેન્દ્રનગર વાળા ઓલા ગણે. અને બાપુ જાય પાણી વાળે એ રાતે. ચાલો હવે હે ને મિત્ર આપણે આવેલા જઈએ ઘરે, પછી જવાનું છે ઘઉં લીંદવા. કાને બરો મિત્ર છે ને હું પૂરો બેન અને સોનું ત્રણે ને હાલ્યા જઈએ છે. સોનું મમ્મી જ ન આવ્યા?
એ આવશે વાહે.
હા આવશે, હજુ આવ્યા નહીં. જો પાછળ તો ક્યાંય દેખાતા નથી. હે સોનું?
હમ,
હમ મેં જો અહીં ક્યાં દાદાની ના ચણા પાર્ટનરશીપમાં રાખ્યા, ભાગ્યું આવ્યું છે, એમાં ફૂલ આવી ગયા છે ગુલાબી ગુલાબી. જો મિત્રો આપડા ચણા છે ને ઓલા કરતા પણ દસ પંદર દિવસ વહેલા વાવ્યા હતા. જો કેવા મસ્ત થઈ ગયા છે. આમાં એમ હેડવા આવી ગયા ને આમાં ફૂલ ઘણા બધા છે. ઓલામાં કોક કોક જ હતા, આમાં કેટલાય છે. કેવા મસ્ત દેખાય મિત્રો. સોનું મમ્મી ન આવી જાય
હમણે આવશે.
આપણે ઠેર પોગવા આવ્યા, હજુ મમ્મી ના દેખાણા. સાંજના પાંચ થઈ ગયા અને આવી ગયા હતા આપણે ઘઉં લેંદવા માટે. પેલા ગણે છે કબૂતર બેઠા સરે હે.
નીંદ આવે
નીંદ આવે એમ?
તો
નીંદતા નથી હવે,
તો
જો ઉડી ગયા,
સરે છે. હમણાં કેટલા હતા? અત્યારે એટલા રહ્યા, ત્રણ જ રહ્યા, ચાર છે.
વહી ગયા. જો આ ઓલા ઓલામાં સણ્યામાં વહી ગયા. ઓલા
એટલે હા, અહીંયા ગયા દેખાય.
ઓલા ઉડીને વહી પાળિયા આટા મારે. ખોખા પડ્યા હોય ને,
હમ એટલે પાળી માથામાં કોક કોક ખોખા પડ્યા હોય ને એ માળા ખાય છે.
ફૂટલા ખોખા હોય ને,
જવું ગયા જવું ગયા.
અમુક ફૂટલા હોય ને એમાં દાણા નીકળે
સુરત દાદા જો એટલે કોઈ ગયા છે હમણાં લગભગ આઠમી જવાના અડધી કલાકમાં.
કલાક નહીં રહ્યો.
ના, સાડા પાંચ સો પોણા સો થાય તો આઠમી જાય દી.
એ સાડા ચારે નહીં,
પાંચ વાગ્યા, હું સાડા ચાર નથી,
પાંચ વાગી જાય એમ. મેં કીધું સાડા ચાર થયા હોય.
છે. ગાય ઘી દી જાય,
સાડા પોણા પાંચ વાગી ગયા.
આમ ટોળું વી ગયું આખું, જો તમે એ ઉડી ગયું.
વાર ન લાગે.
એ ગયું
હવે આપણા ઘરમાં આવશે.
પાછા હતા.
જ્યાં ઠીક પડે ત્યાં બે જાય. ઠેલામાં આઘા વહી ગયા.
મિત્રો આવી જાવ ચા પીવા.
હાલો આવી ગયા, હાલો ગળો ફટાફટ.
હા,
એ કાક
એ કાકડા નાખ્યા વંશિકા.
વંશિકા તો ધૂળ ઉલાળે છે. વંશિકા, એ વંશિકા,
હોય
તાર પીવાની ચા?
હા,
તારે ન પીવાય હવે, મળી તો છો.
એમ છે મનસ્વી છીંગ મનસ્વી.
મીરા તું શું ખાસ? શેંગુ તોય.
હાલો ગરમા ગરમ ચા કોની પીવી?
બસ બસ બસ.
બસ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતા. ભગવાન બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા ડાયરો?
ડાયરો બધા કેમ છો?
મજામાં ને?
કમેન્ટ કરજો.
મજામાં,
તને નથી કીધું,
શિયાળા
મજામાં જ રહેજો બધાય.
ડાયરાને કીધું.
શિયાળાનો ડાયરો મજામાં જ હોય. ઠંડુ ઠંડુ વાતાવરણ, બે બે ત્રણ ત્રણ ચાર ચાર ગોદડા વટી હોઈ જવાનું હોય.
ટાઈટ આવે આજ તો એટલી બધી ટાઈટ નહીં થાય એમ કે આજ પવન નથી. કાલ તો પવન કેવો જડ્યું જતો નહીં ભાઈ.
હા, કાલ બહુ ટાઈટ હોય.
બોલો પછા શું પીવાસ તો?
પૂરું ચા પીવે.
હે પછા
પૂરી કેમ તો સડાય
દૂધ વગર ગળાય.
પૂરું કેપ કેમ ચડાવવાના?
દૂધ જેવી જ છે.
હા, ચાલો મિત્રો આપણે ગરમા ગરમ ચા પી લેવી. હાલો મિત્રો સો વાગી ગયા ને આપણે ફાઇનલી હે ને કેરા બધા ઉતરી ગયા છે. આજ કેટલા લીધા બપોરથી? ત્રણ લેવાના કા?
બપોર પછી ત્રણ, હા ત્રણ લીધા, ત્રણ હવારના વારા,
હા, ત્રણ જ લેવાના. ત્રણ હવાર લીધા, ત્રણ અત્યારે લીધા.
છ
છ કેરા લેવાના.
ઢીંગો ત્યાં કેટલા કેરા લીધા? ઢીંગો,
એકેય નહીં કે
કિલો
શિવામ, શિવામ,
આ કાકા ઉપર બોલાવે.
એને રોવું આવે છે હવે.
શિવમ, હાલો શિવમ ભાઈ ઘરે હવે.
હા
હાલો
ઘરે જવાનું
ઘરે પણ આ મજા આવે નહીં ઠીંગો.
હે બોલ, ઘરે જવાનું, ઘરે ઘરે. હા,
હાલો વંશિકા ઘરે ચાલો મિત્રો, હવે ને આપણે જવા દઈએ ઘરે. ને ભાઈ ગયા છે ઘરે સાસ ને એવું લેવા. સોનું બેન તો માંડવી લઈને આવ્યો હતો. ઓળો કરવાનો સોનું? હે સોનું,
ખાવા
ખાવાના
એમાં બે ત્રણ ખોખા જ છે.
ખાઈ ગયા ખીસ પેલા કેવાય એલા શેઢાળા શેઢાળા ખોખા ખાઈ જાય.
શેઢા શેઢાડા કઈ ખાવા ન
ઢાળા હુઓ એટલે તમે ખાઈ જાઓ.
સોનું,
રહ્યું ને એટલે ફાફા મારે ખાવા હાટું બધું.
હા સોનું બેન શેઢાળા છે.
તમે ખો એટલે તમે ખાઈ જાઓ.
શેઢાળે નહીં, શેઢાડી.
શેઢાળી
તમે છે ઢાળું
તુરમાં જો આટા મારી મારી જર્સી જો કરી.
ના સોનું છે. માથું તારું જો જર્સી શીકણી શીકણી થઈ ગઈ જો તારી.
ચીકણું ચીકણું. હવાર નિશાળ કેમ પહેરી જાય છે?
હવે નથી જવાનું.
કેમ?
એટલે કાલ તો રજા રવિવારની,
એટલે હા, રવિવારની રજા હશે.
તો કાલ સવારમાં આવવાનું નહીં વ્યા. ઢીંગુ તો શું કરે? હે ઢીંગુ મમ મમ ખાસ તો શું કરે દર્શન ને? હે મમ મમ ખા. હવે ફૂલ કેવરસી ઢાંકી ગલકોડી ગણાવી. ટાટા બાય બાય કરે દર્શનભાઈ. ચાલો આજે પાછી ટાઈટ ચાલુ થઈ ગઈ. પોરું કેમ તું રવા મંડી પાછી? હે પોરું લોટ ખાવાનો ઘંટી ચાલુ છે આપણે ઓલી. રાતના સવા નવ થઈ ગયા છે ને જો આપણે મસ્ત મજાની વાળું કરી નાખી. કાંકર બસ
હા, વાળું કરી નાખ. ભીંડાનું કઢી વાળું શાક, કોરું શાક, બાજરાના રોટલા ને દૂધ, જામો જામો.
બાપુ વાળું કરવા બોલાવે છે. બાજરાનો બટો, ભીંડાનું શાક, ભીંડાનું.
શિયાળામાં ભીંડાનું શાક બનાવ્યું હતું.
હા, અને મિત્રો આપણે હે ને કાળીને રાધાને ગોપીને ટીલુને બધાને હે ને દરરોજની જેમ બાંધી દેવાના ઢાળિયામાં. બાકી પાછળ ઢાળિયામાં બધા બાંધ્યા છે અડધા. શેરું તને ભૂખ લાગી?
ના, એ તો જઈને દાટી આવ્યો. બે રોટલી દાટી આવ્યો.
શું
ખાધી નહીં ને દાટી આવ્યો જઈને.
શેરું તો ભૂખ નહીં લાગી હોય શેરુને. આજ તો મિત્રો ટાઈટ કાંઈ બહુ એટલી બધી નથી, કાંઈ ગઈકાલે હતી ભૂકા કાઢે એવી. આજ તો ટાઈટ છે નહીં, પવન નથી.
મોડાક વાયસે આજે તે આજે મોડાક હવે થોડો થોડો પવન આવતો હોય ને એવું લાગે છે.
હે
ઠાર.
પવન નથી ને એટલે બહુ નથી એટલી બધી ટાઈટ. ચાલો જો આપણી પથારી કરી નાખીએ તૈયાર.
પછી વરસાદની આગાહી છે ને એટલે ટાઈટ બે દી હવે હાંતી રહી છે.
ને હા, અને હે ને બીજા બધા મિત્રો છે ને એક પ્રાર્થના કરજો કે હે ને માવઠું થાય નહીં.
હા,
જો કે એટલી બધી ખાસ કાંઈ શક્યતા છે નહીં આપણે માવઠાની, કદાચ થાય તો છાંટા છૂટી થાય તોય તે પણ ખેડૂતને ઘણું નુકસાન થાય, વાદળ થાય ને તોય અત્યારે આ આ શિયાળામાં.
સાંટા સોટી થાય ને તોય કેટલું
ચાલો હવે હે ને મિત્રો વીડિયો પૂરો કરવાનો સમય આવી ગયો. ને ખાસ બીજું મિત્રો બીજું એક જણાવવાનું કે જે તેલના ડબ્બા વિશે તો આપણે ગઈકાલે વીડિયો મૂક્યો હતો ને, આપણે ગઈકાલે નહીં પણ આ પરમ દિવસે વીડિયો તો ગઈકાલે મૂક્યો હતો, આ વીડિયો કાલે આવે આવતીકાલે, એટલે એ પરમ દિવસ થઈ જાય ને તો એ વિડીયોમાં આપણે ડબ્બા વિશે આપણે ઓર્ડરમાં જે કોઈને લેવાય એમ કીધું હતું. તો એને ખાસ બીજું જણાવતા હું તમને ભૂલી ગયો હતો કે આપણી જે તેલના ડબ્બા રહ્યા ને એ પ્યોર આપણે છે ને ઓર્ગેનિક માંડવીના તેલ કઢાયું છે ડબ્બા. તો એટલે ઘણાના મેસેજ પણ આવ્યા હતા વોટ્સઅપમાં, ઘણાના કોલ પણ આવ્યા હતા ને આપણે ભાવ પણ કીધા હતા. ભાવ બધાને છે ને થોડાક હાર્ડ પડે છે, પણ એ છે ને આપણે ઓર્ગેનિક છે ને એટલે માટે આપણે ને ભાવ એવડા રાખ્યા છે. તો ખાસ મિત્રો આ જણાવવાનું હતું કે ઓર્ગેનિક માંડવી હતી ને એટલા માટે આપણે ભાવ એવા રાખ્યા છે. અને ઘણખરા એ થોડાક ઓર્ડર આવ્યા પણ છે ને ઘણખરા એ ના પણ પાડી છે. ને બીજું
ભાવ ઊંચો પડે ને, કારણ કે આપણી વસ્તુ સારી છે એટલે આપણે ભાવ કહીએ કે નકર તો આપણાથી નહીં ન કહેવાય કે આટલો ભાવ ન હાલે.
હા હા
આપણે સમજવી પણ આપણે વસ્તુ સારી દેવાની, મોળે વસ્તુ ન દેવાની.
ક્વોલિટી વાળી વસ્તુ દેવાય, મોળી કાંઈ ભેળસેળ વાળી દેવાની, એમાં પણ કોઈ પણ જાતનું આપણે ભેળસેળ નથી, કેમિકલ કે ત્યાં આપણે તેલ કઢાવ્યું ત્યાં તે કોઈ પણ જાતનું એને કેમિકલ મિક્સ કરવામાં નથી આવ્યું.
ક્વોલિટી ન્યાય તે ફિલ્ટર બધા દેશી ઓલા કાપડથી જ ફિલ્ટર તૈયાર થાય, એ કેમિકલ.
હા, એ તો તેલ કઢાવ્યું તમે કદાચ વીડિયો ના જોયો તો જોઈ આવજો કઈ રીતની બધી પ્રોસેસ છે. ને બીજું ખાસ એક બીજું જણાવવું હતું કે આપણે મુંબઈથી પણ ઘણા બધા કોલ અને ઓર્ડર આવે છે, પણ મુંબઈમાં છે ને થોડુંક મોકલવું છે ને થોડુંક અઘરું છે, કેમ કે ટ્રાન્સપોર્ટેશન ખર્ચ છે ને થોડોક વધી જાય એવું છે. એટલે કદાચ જો વધારે ડબ્બા થાય તો મોકલી આપીશ આપણે મુંબઈમાં. બાકી મુંબઈથી કોઈ ઓર્ડર લખાયો હોય તો માફ કરજો, કેમ કે ત્યાં પોગ સુધી પોગાડવામાં ટ્રાન્સપોર્ટેશન ખર્ચ વધી જાય, એટલે તમને એ ડબ્બો તે છે ને થોડોક મોંઘો પડે. અત્યારે તો છે ને આપણે ગુજરાત પૂરતું જ રાખીએ, કોઈને લેવા હોય તો આપણે ફરી વખત આ નંબર ઉપર મેસેજ કરી શકો તમે વોટ્સઅપમાં.
તો હાલો મિત્રો, ખાસ બસ આટલું આપણે એક જણાવવાનું હતું. હાલો હવે હે ને આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.